જરૂરિયાત મુજબ દાસા કંઠી ગત સંસ્થા દ્વારા સમાજના મહંતો હસ્તે એક ડોબરિયા અતિથિ ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે સાથે આ બિલ્ડિંગના દાતા હોતા તેને સન્માનિત કરવામાં આવ્યા હતા ગત ગંગાના ભજન અને કોટવાર અને ધૂન મંડળીના સભ્યોને પણ સન્માનિત અને આભાર વ્યક્ત કરવામાં આવ્યા હતા આશાજી બેંચ નિમિત્તે ભક્તિમય કાર્યક્રમો અને મહાપ્રસાદી રાખવામાં આવી હતી जेनो विविध महानुभवोए लाभ लिदो हतो। रिपोर्टर आरशी भाई आहे उपलेटा करुणम શ્રી દાસાપંથી ટ્રસ્ટના ટ્રસ્ટી છું સનાતન ધર્મની દાસાપંથી ગંગા ઉપલેટા દ્વારા દર વર્ષે પવિત્ર આષાદી બીજની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે ભક્તિ સાથે પ્રસાદના કાર્યક્રમો યોજાય છે અને આ કાર્યક્રમો દ્વારા આ સમાજની એકતા અને સહકાર પૂરેપૂરો મળી રહે છે બીજું કે આ ટ્રસ્ટ દ્વારા વાડી દાસાપંથી વાડી સંચાલિત એક અતિથિ ભવન બનાવવામાં આવ્યું છે જે સમાજની વર્તમાન સમયની જરૂરિયાત મુજબનું લોકો ઉપયોગી થાય એવું અતિથિ ભવન બનાવ્યું છે અને એમનું આજે લોકાર્પણ હતું અમારા ધર્મના જે કઈ મહંત છે એ બંને મહંત દ્વારા આ લોકાર્પણ કાર્યક્રમ અને તેમજ અતિથિ ભવનના પ્રવેશનો કાર્યક્રમ યોજાણો હતો આ કાર્યક્રમમાં દાસાપંથી પરિવારના ભાઈઓ બહેનો અને સંતોની મોટી ઉપસ્થિતિ રહી હતી એટલે આજનો કાર્યક્રમ ખૂબ સફળ છે સાંજે સાડા પાંચ સમયે બીજના પ્રસંગે પ્રસાદી નો કાર્યક્રમ છે એમાં મોટી સંખ્યામાં ભક્તજનો પ્રસાદીનો કાર્યક્રમ પણ કરશે